મિત્રો, ગામની બહાર એક આશ્રમ હતો ને, એક ગુરુજી હતા. પહેલાં સામાન્ય જ્યોતિષ જેવું કરતા, ફી લેતા નહીં. પછી નામના નીકળી ગઈ એટલે માણસ પ્રમાણે ફી લેવા માંડ્યા. એક બેન ભણેલા ગણેલા, એ આમ તો માને નહીં, પણ એને એમ થયું કે અખતરો કરું. એટલે આમ સાદો ડ્રેસ, પણ આ ઘરેણાં બરેણાં પહેરેલા, આમ જોઈ તો સરળ સ્વભાવના લાગે, અભણ લાગે એવા. એટલે એણે ગુરુજી પાસે જઈને પગે લાગ્યા. ગુરુજી કે આવો મૈયા, બોલો. તો કે ગુરુજી, હું છ મહિનાથી હાજી માંદી રહું છું, હવે એનો કોઈ ઉપાય બતાવો. ગુરુજી કે ઉપાય મળી જાય, કેટલી દક્ષિણાની જરૂર પડશે? બેને પૂછ્યું. એટલે ગુરુજીએ બેન સામું બરાબર જોયું અને પછી હળવેકથી બોલ્યા કે એમ કરો, તેત્રીસ કરોડ દેવતા છે, એ બધાને એક એક પૈસો ભાગમાં આવે એટલી દક્ષિણા આપો. બેન તો ભણેલા હતા અને તાત્કાલિક હિસાબ કર્યો તો બત્રીસ લાખ રૂપિયા થાય. હવે એણે આઈડિયા માર્યો કે ગુરુજી એમ કરો, તમે એક એક નામ લેતા જાઓ દેવતાનું, હું એક એક પૈસો મૂકતો જાઉં. તમારે તેત્રીસ કરોડ નામ લેવાના અને મારે તેત્રીસ કરોડ પૈસા ધરવાના. ગુરુજી કે ભલે ને તમને ઠીક લાગે એ દેજો, હું તમારું કામ કરી દઈશ. એટલે આવી વાત છે.